નમસ્કાર મિત્રો, ગત રાત્રિના Halvad તાલુકાના રાયસંગપર ગામે કૌટુંબિક બહેનને ભગાડી જવા મુદ્દે પિતરાઈની હત્યા કરનાર બંને આરોપીની અટકાયત કરી લેવામાં આવી છે. આ જે હત્યા કરનાર બંને આરોપીઓ છે, આ બંને આરોપીઓની Halvad પોલીસ અને મોરબી એલસીબી પોલીસ દ્વારા અટકાયત કરી અને આગળની જે કંઈ તપાસ છે તે તપાસ હાથ ધરવામાં આવી છે. આ બનાવમાં થોડી જાણવા મળતી વિગતો મુજબ વાત કરીએ મિત્રો, તો Halvad તાલુકાના રાયસંગપુર ગામે કૌટુંબિક બહેનને ભગાડી જવાના બનાવમાં જૂના ઝઘડાનો ખાર રાખી બે પિતરાઈ ભાઈઓએ ભાઈના ઘરમાં ઘૂસી હત્યા કરી નાખવાના બનાવમાં Halvad પોલીસ અને મોરબી એલસીબી પોલીસે સંયુક્ત કાર્યવાહી કરી બંને આરોપીઓની ગણતરીની કલાકોમાં ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ બનાવની વધુ વિગતની વાત કરીએ તો Halvad તાલુકાના રાયસંગપુર ગામે રહેતા શામજીભાઈ બાબુભાઈ લોલાડિયા અગાઉ આરોપી ગૌતમ કરમણભાઈ લોલાડિયા અને વિપુલ કરમણભાઈ લોલાડિયાની બહેનને ભગાડી ગયા હોય, જેનું મનદુખ રાખી ગઈકાલે બંને આરોપીઓએ શામજીભાઈના ઘરમાં ઘૂસી છરી અને પાઇપ વડે હુમલો કરતા શામજીભાઈ બાબુભાઈ લોલાડિયાનું મૃત્યુ નીપજ્યું હતું. જ્યારે તેના ભાઈ ગોપાલ ઉપર આરોપીઓએ છરી વડે હુમલો કરતા ઈજાઓ પહોંચતા મૃતકના પિતા બાબુભાઈ ગોકળભાઈ લોલાડિયાએ બંને આરોપીઓ વિરુદ્ધ Halvad પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. બીજી તરફ આ સંગીન બનાવમાં Halvad પીઆઈ આરટી વ્યાસ અને મોરબી એલસીબી પીઆઈ એમપી પંડ્યાએ સંયુક્ત ટીમો બનાવી તપાસ શરૂ કરી યુવાનની હત્યા કરનાર આરોપી ગૌતમ કરમણભાઈ લોલાડિયા અને વિપુલ કરમણભાઈ લોલાડિયાને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી જે છે એ હાથ ધરી છે.